તો કામ ન કરવાનું, આમ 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 કરીને ક્યાંક આટો મારી આવો, પીઝા ખાઈ આવો, રખડી આવો.
હાલરડાની ફરમાઈશ આવી છે થોડીક.
કોને હાલરડાની ફરમાઈશ આવી અત્યારે? શહીદ થયાની નિશાની છે, તું જરાક જોઈ લે.
શિવાજીને નીંદર ના આવે રે માતા જીજાબાઈ.
मेरा ये चैनल subscribe करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।
તો મિત્રો, welcome to Kashi blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો હવે પાછા આપણે આવી ગયા છીએ આપણા ભજીયા બ્લોગમાં. તો પાછળનો પાર્ટ આપણે પાછો કેરી ઓન કરીએ. ચાલો તઈ.
એટલે આ તમને બધાને પણ ભજીયા ખવડાવીને તો ઓવરલોડેડ એનર્જી કરી નાખી છે. હા.
અમે બધા મોડી સાઈઝ પીવા વાળા છીએ.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હે? ના ના, એવું લાગે તો ફ્રીજમાં મૂકી દે એટલે ખાટું ન થાય એમ. બરોબર? ઓકે. કેમ કે મારે વધારે સાઈઝ પીવા જોઈએ છે. તારો મસાલો એટલો મતલબમાં સારો છે ને, ટેસ્ટી, કેમ થાય કે એકાદ બે લીટર તો હું જ સાઈઝ પી જાય.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એટલે હમણાં તો હા, તો વાંધો નહીં, થોડો ખાંચીને દેજે યાદ કરીને. હા, વાંધો નહીં, દેજે. મેં બનાવ્યો છે પણ આવો તારો જે ફુદીના ને એવું બધું નાખીને નથી બનાવ્યો એટલે. નહીં, બહુ મસ્ત બનાવ્યો છે ખરેખર. તમ તારે તારે પૈસા લેવા હોય તો લઈ લેજે, પણ મસાલો દેજે. છે કેવું છે? સરસ સરસ. એના માટે ખરેખર જોરદાર તાલીઓથી બેનને વધાવો. છે કેવું છે? ઓકે. હા, પછી મને એવું બધી ખબર ન હોય તાર ઘરવાળાને હું પોહાય છે ને હું નથી પોહાતું, કેમ કે તો અમે તો બહુ જાજી વાર, અમે તો 15-20 દિવસે, મહિને એક એક વાર મળતા હોય, બરોબર ને? ઓકે શીતલ, તે અમે આ ગળામાં પહેર્યું છે એ ઓરિજિનલ રિયલ ડાયમંડ છે? કેટલા કેરેટ ડાયમંડ નું છે?
ઈ તો મારા ઘરવાળાને ખબર છે.
તમારા ઘરવાળાને પૂછીને જરા કહેજો ને, comment બોક્સમાં લખજો કે આજે છે આટલા લેટરનું કેટલા કોસ્ટિંગમાં બને, કેમ કે અમારે હમણાં આવનાર સેકન્ડ મેરેજ એનિવર્સરી છે ને, તો કંઈક વિચારીએ એમ. ના ના, એમાં કઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો ફર ફર હોય તો કરાવવાનું હોય.
અવની ચાર અક્ષરમાં થાય.
હા, એ તો
જી એમ છ એટલે છ થોડુંક લાંબુ.
ના ના, તમ તારે આપણે એવું લાંબુ ટૂંકું નથી કરાવવું. એના બજેટમાં બેહતું હોય ભલે એ ખાલી.
તો એને હિમાવની એવું લખાતું.
ના ના, વાંધો નહીં, કમ્બાઈન નામે નથી લખાવું. ખાલી એને બજેટ એ લખવાનું હોય તોય વાંધો નહીં, અને એનું એક પાંખડું લખવાનું બજેટ હોય ને તોય આપણે બહુ સંતુષ્ટ માણસ છીએ આપણે. એવું નથી કે આખું જ નામ એમ.
રિંકલ કે રિંકુ?
જે હા,
જે તું કે ઈ.
As your wish.
એને તો હું છે, એને તો હું છે, ચાપુ દબાવે ને પૈસા આવે છે ને અમારે તેમ ચાપુ દબાવે પૈસા નથી આવતા ને પાછા એમ.
As you wish.
તમારે તો કામ ન કરવાનું, આમ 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 કરીને ક્યાંક આટો મારી આવો, પીઝા ખાઈ આવો, રખડી આવો. અને અમારે તો એને બિચારાને કેટલો લાંબો લ થઈ જાય છે અહીંયાથી ભુજ જવામાં ને આવવામાં. એટલે મને તો ખાલી અવનીનો એ લખાઈ જાય ને તો હું બહુ જ ખુશ છું તમ તારે. અને રિયલ ડાયમંડ નો લખાઈ દે તોય કાંઈ વાંધો નહીં તમ તારે.
ખાલી ગોલ્ડમાં નીચે ને ઉપર એડી ડાયમંડ.
હા, પણ નહીં ગમ્યું એ સારું છે. આવું મેં ઘણા લોકોના આવું અત્યારે ડુપ્લિકેટ બધા બહુ બનાવે છે, પણ ખરેખર આ જે ઓરિજિનલી ઓરિજિનલ આમ લાગી આવે કે નહીં, આમ ચમક જ એની કંઈક અલગ હોય. એ વસ્તુ મારી પાસે છે જો રિયલ ડાયમંડ તું મારા ગળામાં જોઈ શકે.
તારું ચમકે જ છે, તારું ચમકે જ છે.
આ શહીદ થયાની નિશાની છે, તું જરાક જોઈ લે. કેમ કે એટલું ચડ કાટ મારે છે ને કે એ આમાં મારી કેટલી મહેનત છે ને એ આમાં દેખાય આવે છે. તું જો, હા હા, કાનમાં તે જો, કાનમાં મહેનત દેખાય આવે.
હિમાંશુભાઈ ની કે તારી?
મહેનત રંગ કાનમાં અને ગળામાં જ લાવી છે, બીજે ક્યાંય નથી મહેનત રંગ લાવતી.
હા, ચમકે છે.
ના, નાકમાં તો વહી ગઈ છે, નાકમાંથી વયું ગયું છે અત્યારે.
દાંતમાં આવી.
तो हम बाहर नहीं सो सकते, मेरे को बहुत ठंड लगती है।
ગોદડું આપશું, ગોદડું.
ओढ़ने का नहीं तो भी नहीं चलेगा मेरे को।
ગોદડું આપશું, ગોદડું.
मेरे को सुबह में वो सर्दी जुकाम ऐसा सब हो जाता है।
તો ટૂંકમાં તમારે પર્સનલ રૂમ જોતો છે
नहीं, पर्सनल रूम का भी रिक्वायरमेंट नहीं है, इधर इधर वो सुला दो तो भी चलेगा पंखे के बिना।
એ કામ કરજો.
તો એ તો બહાર
એક હાલરડાની ફરમાઈશ આવી છે થોડીક.
કોને હાલરડ ફરમાઈશ આવી અત્યારે રાતે
હા, આવી છે થોડુંક લાઈવમાં.
લાઈવમાં? ઓહ, મારે અત્યારે લાઈવ ચાલો. અત્યારે કોણ એવું ગાંડું છે 5 વાગે કોઈ?
શીતલ, શીતલ આપી દે, શીતલ
ડાયરામાં ચલાવો તો બીજું હું.
લે શીતલ, તને
હાલડું ગાય.
હાલો,
હાલરડું આવડે છે દાદા?
નથી આવડતું,
શિવાજીનું હાલરડું જરાક જો youtube જોઈ લે.
નથી આવડતો પણ
શીખ તો પણ
તો
શીખવાનું હોય.
શીખ ને આપું.
રિંકલ ને એને આવડે.
તારે આવનાર સમયમાં શિવાજીને જો જન્મ આપવો હોય તો તારે અત્યારથી શિવાજીનું હાલરડું શીખવું પડે. મેં તો જો કે સાંભળેલું છે, મને ગમે છે. લાવ તમારો મોબાઈલ.
હા, એમ તો મને સાંભળેલું જ છે પણ આવડતું નથી.
આપી જો, આપી જો. હાલો,
એક રીતે આવડે.
શિવાજીને નીંદર ના આવે રે, માતા જીજાબાઈ ઝુલાવે.
નીંદડી ના માતાજી બાઈ ઝુલાવે.
બસ એટલું જ આવડે.
વેઇટ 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 વેઇટ
ત્યાં પૂરું
એટલું જ આવડે છે.
વેઇટ.
થઈ જાય.
તમે રિંકલ, તું પણ
વાદળી નહીં તો ઓલી લીંબુડી વાળી તો નહીં કા બેન, રાગ હરખો છે.
એને તો ભાઈ ચોળે.
એટલે પણ રાગ હરખો છે બેનો.
એવું લાગે થોડું ઓલો આજ કી રાત બી થતું હોય તો.
ઝુલાવે.
આજ કી રાત.
મજા હુસ્ન કા આંખો સે કીજીએ.
ક્યાંથી આમ જોતો ક્યાં શિવાજી ને શિખર ક્યાં પહોંચી, ક્યાં આવી જનતાનું પણ આ પ્રભાતિયા ગાવાના હાલડા ગાય છે.
બસ બસ ગાઈસ, પ્લીઝ. હા,
હા, જુઓ તમે.
આવ્યા બાળ ને આવ્યા બાળ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ, જીજાબાઈ ને આવ્યા બાળ.
બાળુડાને
દાને માત હિચોળે, ગડગડ ડુંગરા બોલે, શિવાજી
આજે માતાજી જ પગ્યા.
શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. સાંભળેલી
બાળ રામ લખણની વાત.
ઓડેલી સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત.
હવે તમે આવું ન કરો.
પેટમાં પોડીને સાંભળી લે બાળે રામ લક્ષ્મણની વાત.
બે અત્યારથી હેબિટ પાડો, આવા ધાલડા આવવાના છે.
કલાકાર બસ હવે, બસ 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 બસ, હવે આવી ગયો, આવી ગયો.
મારા બાળ જો રે મારા બાળ
હાલો હવે નવા નવા
ભરીને આજ, પેટ
બસ, આમ નહીં ભેગું થાય.
નવા કલાકારોને હવે
ભરીને આજ,
બાજુમાં આપો, બાજુમાં, બાજુમાં. માયક, માયક, માયક.
પેટ ભરીને આજ, પેટ ભરીને આજ, કાળે કાળા વ્યુત ખેલાશે, સુવાટાણું ક્યાંય ન રહેશે.
બસ લે, હવે ઓલા બેન ને આપો.
એ સુવાટાણું કઈ ન રહેશે, શિવાજીને નીંદરું આવે. હું કઈ રીતે પોતા મારે દી આજ તો મારા બ્લોક છે.
આ સાથે હવે આપણે આ બ્લોગને the end કરશું.
રિંકલબેનને આપજો થોડુંક, નવા કલાકારને થોડુંક આપો,
મળીશું હવે આપણે નવા પાર્ટમાં, તો બન્યા રહેજો આની સાથે.
ઓલા રિંકલ બેન ડોક્ટર ને આપો.
એ જોઈ લે, એના નામનું છે.